નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને. દર્શક મિત્રો, 78માં સ્વાતંત્ર્ય પર્વની જે ઉજવણી કરવા માટે અત્યારે તો તમામ લોકો ઉત્સાહિત છે. ઉત્સાહિત એટલા માટે કારણ કે સ્વાતંત્ર્ય પર્વ હોય તો ત્યારે કોને ઉત્સાહ ના હોય? આપણે જે અંગ્રેજોના જે જાળમાં ફસાયેલા હતા, એમ કહેવાય ને કે તેમના કાયદા કાનૂનમાં ફસાયેલા હતા અને તેમને ત્યાંથી આપણને જે આઝાદી મેં આપણો ભારત દેશ આઝાદ થયો, તે સમયે પણ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ તેમના અથાગ પરિશ્રમથી, અથાગ મહેનતથી આપણો ભારત દેશ આઝાદ થયો. અને આજની જો વાત કરું તો આજે 14મી ઓગસ્ટ એટલે કે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે આજે ઓળખવામાં આવે છે. આજે બે દેશનું જે વિભાજન પણ થયું હતું, જે સૌથી મોટું અત્યાર સુધીનું સ્થળાંતર જોવા મળી રહ્યું છે, કે જેના કારણે એમ કહેવાય ને કે ઘણી બધી બાબતો પણ જે સામે આવી હતી કે આ કેમ અત્યારે તો વિભાજન થઈ રહ્યું છે, કેમ સ્થળાંતર થઈ રહ્યું છે. ત્યારબાદ ભારત દેશની વાત કરીએ તો ભારત દેશને એક પોતાનું જે નામ મળ્યું. ત્યારબાદ જે ભારત દેશ દ્વારા જે અલગ અલગ કામગીરી કરવામાં આવી, તે પછી જ્યારે કોંગ્રેસની સરકાર હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, તમામમાં ભારત દેશને આગળ કેવી રીતે લાવવો તે અથાગ પ્રયત્ન કરવામાં આવ્યા. મહાત્મા ગાંધી અને એમ કહેવાય સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે જવાહરલાલ નહેરુ હોય, તેમની બાદ પણ ઘણા બધા એવા જે વ્યક્તિઓ હતા કે જેમણે ભારત દેશ માટે ઘણું બધું આપ્યું, ઘણા બલિદાન પણ આપ્યા. પણ આજે ચર્ચા આપણે રાજકારણીઓ સાથે પણ કરવાની છે, એ એટલા માટે કારણ કે અત્યારના સમયમાં એટલે કે આઝાદી પહેલા અને આઝાદી બાદ ભારત અત્યારે હાલ તો કેટલું બદલાયું છે તેમના મત અનુસાર તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. ચલો, આ ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે યોગેશભાઈ ચુડગર, કે જેઓ વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છે. સાથે સાથે જ ગિરધરભાઈ વાઘેલા આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે ડોક્ટર હેમંત ભટ્ટ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
નમસ્કાર યજ્ઞભાઈ.
યોગેશભાઈ, બદલાતા સમયની વાત કરી રહ્યા છીએ આપણે. મેં શરૂઆતમાં કહ્યું કે આપ એક વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છો અને એમાં પણ એમ કહેવાય ને કે તમે આઝાદીનો સમય પણ તમે જોયો, એના પછીનો પણ અત્યાર સુધીનો તમે સમય જોતા આવ્યા છો. હું સૌથી પહેલા આઝાદી પહેલાની વાત કરું. આઝાદી પહેલાનું ભારતને આપ કેવી રીતે વર્ણવશો અને આઝાદી પછીનું જે, એટલે કે જે એ પછીના 5-7 વર્ષ કે 10 વર્ષ હતા તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, મને આપે વરિષ્ઠ કહ્યો એ સાચું એટલા માટે છે કે મારો જન્મ આઝાદી મેળવ્યા પહેલા એટલે કે 1941માં થયેલો, એટલે મેં ગુલામીનો કાળ પણ જોયો છે અને ત્યાર પછી આઝાદીનો કાળ પણ હું અનુભવી રહ્યો છું. અને એ વખતે ભલે મારી ઉંમર નાની હતી, પણ અમારા ઘરમાં જે વાતાવરણ હતું, મારા પપ્પા બોમ્બ બનાવવાના કારણે જેલમાં ગયેલા, મારા દાદી દારૂના પીઠાઓ સામે દેખાવ કરવામાં અટકાયત થયેલી વગેરે વગેરે. નાની ઉંમરે પણ મેં જોયેલું છે ને જ્યારે 1947ની 15 ઓગસ્ટે આપણને આઝાદી મળી ત્યારે મારા પપ્પા એમના ખભા ઉપર લઈને મને ફરતા હતા અને બહાર જે ઉજવણી થતી હતી એ હું જોતો હતો. ત્યારે મને તો કંઈ એવી સમજ નહોતી પડતી કે આ આઝાદી મળી એટલે શું થયું. પણ જેમ જેમ શાળામાં ગયા અને હું ત્યાર પછી તો એવી શાળામાં ગયો કે જ્યાં અમારા સ્કૂલના આચાર્ય ગાંધીજી સાથે દાંડી કૂચમાં જે 80 સ્વયંસેવકો હતો એમાંના એક હતા, એટલે એમની પાસેથી પણ ઘણી બધી વાતો જાણવા મળી. એટલે આઝાદી મેળવવા માટે આપણે કેટલા પ્રયત્નો કર્યા છે, કેટલો સંઘર્ષ કર્યો છે, કેટલા વર્ષોની મુસ્લિમોની બીજા લોકોની આપણે ગુલામી કરીને ત્યાર પછી અંગ્રેજોની ગુલામી કરી અને એની સામે મહાત્મા ગાંધીજીની આગેવાની હેઠળ આઝાદીની લડત ચાલી. ત્યારે લોકોની પાસે એક જ, ભારતના એ વખતે વસ્તી 33 કરોડ હતી એવું મને કહેવામાં આવ્યું, બધાના મનમાં એક જ આશા હતી કે આપણો દેશ આઝાદ થાય, આ પાર્ટી કે આ પાર્ટી એ બધું ભૂલી જઈને એ વખતે એક જ ધ્યેય હતો કે અમારે આઝાદી મેળવવી છે. એટલે એ જે ધ્યેય હતો 1947 15 ઓગસ્ટે પૂરો થયો. પણ એની સાથે સાથે એક એવી ઘટના પણ બની કે આપણો ભારત દેશ એના ભાગલા પડ્યા, ભારત અને પાકિસ્તાન, વેસ્ટ પાકિસ્તાન, ઈસ્ટ પાકિસ્તાન, અને એ રીતે હિન્દુ મુસ્લિમ માટેનું એક જાતનું વૈમનસ્ય ઊભું થયું અને એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ આપણે વેઠવી પડી, ઘણા બધાઓની હત્યા થઈ, કેટલું બધું સ્થળાંતર થયું. ભારતમાંથી મુસ્લિમો પાકિસ્તાન તરફ ગયા, પાકિસ્તાનમાં જે હિન્દુઓ હતા એમની ઉપર થતા જુલમોને કારણે એ લોકો પણ પાકિસ્તાન છોડીને ભારતમાં આવ્યા અને નિરાશ્રિત તરીકે અહીંયા રહ્યા. અને એ વખતે પંડિત નહેરુ, ભારતના પ્રથમ વડાપ્રધાન, એમણે જે સંઘર્ષ કર્યો છે એ આ પાકિસ્તાનથી આવેલા જે શરણાર્થીઓ હતા એમને પોતાનું સ્થાન આપવા માટે, એમને કેવી રીતે રાખવા વગેરે વગેરે મુશ્કેલીઓ એમણે વેઠી છે. અને એ જ રીતે હિન્દુ મુસ્લિમ વચ્ચેનો જે વેરભાવ હતો એના માટે પણ પંડિત નહેરુએ ખૂબ પ્રયત્નો કર્યા. અને ત્યાર પછી એ આઝાદીને ગુલામીને કારણે દેશ પાછળ રહી ગયો હતો, એનો વિકાસ કરવાનો હતો, એને આગળ લઈ જવાનો હતો. એ પંડિત નહેરુએ ખૂબ મોટા પ્રયત્નો કર્યા. સરદાર વલ્લભભાઈ પટેલે એમને સાથ આપ્યો અને જુદા જુદા રાજ્યો જે હતા, આંકડો હું ભૂલી ગયો છું, પણ 360 જેટલા રાજ્યોને એક કરીને એક ભારત દેશ બનાવ્યો. ત્યારે એ પણ કામગીરી કેટલી બધી મુશ્કેલ હતી કે દરેક રાજાઓને મનાવવા, દરેક નવાબોને મનાવવા અને ભારતને એક કરવું. એ 1947 15 ઓગસ્ટ પછીનો 1950 સુધીનો પીરિયડ હતો, કેટલો મુશ્કેલ હતો એ મેં નજરે જોયેલો છે.
એક બાજુ જે રીતે એમ કહેવાય ને દર્શક મિત્રો કે જ્યારે યોગેશભાઈએ કહ્યું કે ના, આઝાદી પહેલા કેવો માહોલ હતો અને આઝાદી બાદ કેવો માહોલ હતો, ત્યારે આજે હવે આપણે જ્યારે ચર્ચા તો કરી રહ્યા છીએ તો હવે પ્રવક્તાઓની વાત કરીએ. સૌથી પહેલા ગિરધરભાઈ, આપને પ્રશ્ન. ગિરધરભાઈ, આપ એક રિસ્પેક્ટેડ પાર્ટીને અત્યારે તો રિપ્રેઝેન્ટ પણ કરી રહ્યા છો, આપ અને હેમંતભાઈ બંને. પણ આજે આપણે એમ કહેવાય ને કે રાજકારણને લઈને નથી વાત કરવી, આજે આપણે યોગ્ય જે એમ કહેવાય ને કે મુદ્દાસર અત્યારે તો જે ચર્ચા કરવી છે, અને ચર્ચા એ છે કે જ્યારે આપણે આઝાદીની વાત કરતા હોઈએ, અત્યારના સમયને હું પછી ક્યાંક હું આપને સવાલ તો કરીશ, પણ તેની સાથે આઝાદી પહેલાંની બાબતની વાત કરીએ તો અને આઝાદી પછીનો જે સમય હતો તેની પણ વાત કરીએ તો આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે બદલાવ ઘણા બધા જરૂરી હતા, અમુક અમુક બદલાવો આવ્યા પણ ખરી, તો આપના મત અનુસાર આઝાદી પહેલાનો સમય અને પછીનો સમય કેવો હતો?
એટલે આઝાદીનો મેળવવા માટેનો જે કાળ અને ખાસ કરીને જ્યારે ગાંધીજી આફ્રિકાથી 1916માં, ભૂલતો ન હતો, ભારત આવ્યા 15 કે 16માં, ત્યારથી 1947 સુધી જે લડાઈ અથવા જે આંદોલન થયા, જે પ્રજા જીવનમાં ઉત્સાહ જાગ્યો, એ આંદોલનના પ્રણેતાઓ તમે જોવો ને તો કોઈ ગરીબ માણસનો દીકરો હોય એવા કોઈ દેખાતા નતા. હું નામ ગણું, જવાહરલાલ નહેરુ, જેણે ઓછામાં ઓછા 9 વર્ષ અંગ્રેજોની જેલમાં, એની જિંદગીના 9 વર્ષ જેટલો સમય અંગ્રેજોની જેલમાં કાઢ્યો. એ અત્યારના અદાણી કે અંબાણી જેટલા પૈસાદાર વ્યક્તિ કહી શકાય એવા કુટુંબના ફરજંદ હતા. એને કઈ ઘટતું હતું, એને કઈ એની જિંદગીમાં કઈ એસો આરામ ઘટતો તો એવું નતું. ગાંધીજી તમે ગણો તો એ વખતના બેરિસ્ટર, સરદાર વલ્લભભાઈ પટેલ ગણો તો એ વખતના બેરિસ્ટર, લાલા લજપતરાય ગણો તો એ વખતના એકદમ જ્ઞાની અને એ વખતના એકદમ વિદ્વાન. આ બધા લોકોએ અંગ્રેજોની જેલમાં જવાનો સમય આવ્યો છે. આ બધા લોકોએ અંગ્રેજોની માર ખાધી છે, લાઠી ખાધી છે અને એમાં ખાસ કરીને લાલા લજપતરાય છે એને અંગ્રેજોની લાઠીથી જીવનની આહુતિ આપી. આ બધા લોકોને તમે જુઓ ને તો એ આઝાદીના લડવૈયા જ્યારે બ્રિટનમાં ભણવા ગયા, લંડનમાં ભણવા ગયા, ત્યારે એને એ વ્યવસ્થા જોઈતી કે એક ચાપ દબાવો એટલે પોલીસ હાજર થઈને તમને પૂછે કે હું તમારી શું સેવા કરી શકું. એકદમ સરસ રાજ્ય વ્યવસ્થા, એકદમ સરસ સમાજ વ્યવસ્થા, એકદમ સરસ ઉચ્ચ નીચના ભેદભાવ વગરની પરિસ્થિતિ. અને એ પરિસ્થિતિ જોયા પછી એ બધા લોકોને એમ લાગ્યું કે આવું શાસન આપણા ભારતમાં પણ હોવું જોઈએ. અને એ શાસન લઈ આવવા માટે એ લોકો લડ્યા, જેલમાં ગયા, લાઠી ખાધી, કોઈએ પોતાના જીવની બલિદાન આપ્યું અને પોતાના ઘરમાં જે એસો આરામ હતો, જે બંગલા હતા, જે પૈસા હતા એ વાપરવાના બદલે ખાદી પહેરી અને જેલમાં રહેવાનું પસંદ કર્યું. એનું પરિણામ એ છે કે આપણે આઝાદી જોઈ શક્યા છીએ. આપણે શહીદ ભગતસિંહનું નામ લઈએ તો આપણે છાતી ફૂલાઈ જાય. અંગ્રેજોની ફાંસીએ ચડવા માટે જે માણસે હસતા મોઢે તૈયાર થઈ ગયા અને આ દેશની આઝાદી સિવાય કંઈ ખપતું નથી, ભલે મારો જીવ જાય, આ પરિસ્થિતિ અને આ રીતે અંગ્રેજોની ફાંસીએ ચડવાનું કામ આપણા શહીદોએ કર્યું. અને એનું પરિપાક છે કે આજે આપણે મુક્ત રીતે આ દેશમાં આઝાદીના ફળ ભોગવીએ છીએ. અને આ રીતે તમે આઝાદીને જોયું હોય તો આઝાદીનો ઇતિહાસ વાંચ્યા વગર આપણે સાચી વાત અથવા કોઈને સાચી વાત ઉપર નહીં પહોંચી શકીએ, કોઈ પાત્રને સાચો ન્યાય નહીં આપી શકીએ. જો આઝાદીના કોઈ પણ લડવૈયાને મારે આપણે જોવો હશે તો પહેલા એનો ઇતિહાસ વાંચવો પડશે અને પછી એનું
ભાઈ, આઝાદી બાદના ભારતને પણ કેવી રીતે જુઓ છો એમ?
આઝાદી બાદનું ભારત જે તમે જોઈએ તો જ્યારે આપણે આઝાદ થયા ત્યારે આ દેશમાં ટાંચણી બનતી નથી એમ કહેવાય છે. 70 વર્ષ ઘણા વર્ષ છે, ઓછા નથી, પણ આ દેશે જે પ્રગતિ કરી છે, આ દેશમાં ખાવાનું અન્ન નતું, પહેરવા કપડું નતું અને એક એક વસ્તુ વિદેશથી મંગાવવાની હતી. ત્યારે જે દૂરદેશી શાસકોએ હતી, એ શાસકોનું પરિણામ છે કે આપણે આજે છે આ પરિસ્થિતિમાં છીએ. આપણે હું સરદાર વલ્લભભાઈ પટેલને પાછા યાદ કરીશ કે કોંગ્રેસ પક્ષના એ પ્રમુખ હતા એટલે હું યાદ નથી કરતો, પણ આ દેશના ગૃહમંત્રી હતા અને જે એના નિર્ણયો છે એ યાદ કરવા જેવા છે કે જુનાગઢ છે એ પાકિસ્તાનમાં ભળવા જતું હતું, હૈદરાબાદ છે એને પાકિસ્તાન સાથે જોડાણ કરવું હતું, કાશ્મીર છે એને પાકિસ્તાન એને એમાં કબાલીઓને હુમલા થયા હતા. આ બધી પરિસ્થિતિમાં મુત્સદગીરી કરીને સરદાર વલ્લભભાઈ પટેલે જે રોલ ભજવ્યો છે એનું પરિણામ એ છે કે આપણે જુનાગઢમાં મુક્તપણે ફરીએ છીએ, આપણે હૈદરાબાદમાં ફરીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આવ્યું તો એમને નામ એવું તો હજી એક નાનકડી વાત કરી દઉં. આ દેશના ગૃહમંત્રી તરીકે, કોંગ્રેસ પક્ષના ગૃહમંત્રી તરીકે સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથમાં જે અંજલિ લીધી, દરિયામાંથી પાણી લઈ અને સોમનાથ મંદિરનું નિર્માણ કરવાની પ્રતિજ્ઞા લીધી, એ પ્રતિજ્ઞા પછી હું આજના ભારતના અર્થમાં તમને કહું છું કે કોઈએ સરદાર વલ્લભભાઈ પટેલને કોઈ જ્ઞાતિવાદી ધાર્મિક માણસ નતા કીધા, એને દેશ પ્રેમી જ કીધા હતા. અને સરદાર વલ્લભભાઈ પટેલનો નિર્ણય હતો એ બધાએ સ્વીકાર્યો હતો. આ નિર્ણયની મક્કમતા છે અને આ નિર્ણયની મહાનતા છે, અને જે નિર્ણય છે એ નિર્ણય ક્યાં માણસે લીધો છે એના આધારે એના નિર્ણયની વેલ્યુ થઈ હતી. અને આજે આપણે સોમનાથ દાદા જઈને ચરણ એના માથું ઝુકાવીએ છીએ તો એમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલનો મોટો ફાળો છે એવું મને લાગે છે.
ઓકે હેમંતભાઈ, આપની પણ પ્રતિક્રિયા, કારણ કે આપણે આઝાદી પહેલાની પણ વાત કરીએ છીએ અને પછીની પણ વાત કરી રહ્યા છીએ અત્યારે.
યજ્ઞભાઈ, આઝાદીના જ્યારે 77 વર્ષ પૂરા થવા આવે છે ત્યારે એક આનંદનો વિષય એ છે કે એક પરાધીન નિર્બળ રાષ્ટ્રમાંથી આપણે આજે એક મજબૂત આર્થિક સત્તા સાથે ઘણા બધા ક્ષેત્રોમાં એક સ્વાવલંબી રાષ્ટ્ર તરીકે આપણી જાતને પ્રસ્થાપિત કરી શક્યા છીએ. અને એને માટે 1947થી લઈને અત્યાર સુધીના તમામ શાસકોને એનો યશ આપવો ઘટે. જ્યારે આપણે આજે બાયપાર્ટિસન ચર્ચા કરીએ છીએ ત્યારે હું એટલું ચોક્કસપણે કહીશ કે દરેકે દરેક જે પ્રધાનમંત્રી થયા, નરેન્દ્રભાઈ પણ ઘણી વખત એમના વક્તવ્યમાં કહેતા હોય છે, એમનું ક્યાંક ને ક્યાંક કોઈ પણ ક્ષેત્રમાં યોગદાન રહેલું છે. જે દેશ આઝાદ થયો ત્યારે 1947માં જ્યાં સરેરાશ આયુષ્ય દરેક વ્યક્તિનું 36 વર્ષનું હતું, આજે સરેરાશ આયુષ્ય વધીને 69 કે 70 વર્ષનું થયું હોય તો આપણી આરોગ્ય ક્ષેત્રે ભરેલી હરણફાળ છે.
આજે તમે તમારા શરૂઆતની પ્રસ્તાવનામાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની વાત કરી. યજ્ઞભાઈ, આ દુનિયામાં યહૂદીઓ, જ્યુઝ એક એવી પ્રજા છે કે જેઓ દર વર્ષે 27મી જાન્યુઆરી એ દિવસને હોલોકોસ્ટ રિમેમ્બરન્સ ડે તરીકે ઉજવે છે, કારણ કે હિટલર અને નાઝી સેનાએ જે રીતે યહૂદીઓની નિર્દયપણે નરસંહાર કર્યો હતો, લગભગ 50 લાખ જેટલા યહૂદીઓ એ ગેસ ચેમ્બરમાં અને કેમિકલથી હિટલર નાઝી સેનાના હાથે મરણને શરણ થયા હતા. એ ઓસ્કોવિચ કેમ્પ જે રશિયન રેડ આર્મીએ 27મી જાન્યુઆરી 1945ના દિવસે એમાંથી જ્યારે યહૂદીઓને મુક્ત કર્યા, એ દિવસને યાદ કરીને યહૂદીઓ એ યાતનાને હંમેશા 27મી જાન્યુઆરીએ યાદ કરે છે. જ્યોર્જ સંતાયના કરીને એક બહુ મોટો ફિલોસોફર થઈ ગયો, એણે એવું કહ્યું છે કે those who cannot remember their past are condemned to repeat it. જે પ્રજા અથવા જે પેઢી એના ભૂતકાળને ભૂલી જશે એ અવશ્યપણે એનું પુનરાવર્તન કરશે. અને કદાચ આ જ એક ઉદાત્ત ભાવનાને લક્ષ્યમાં રાખીને 2021માં નરેન્દ્રભાઈએ કહ્યું હતું કે આઝાદી મળી ત્યારે આપણે માટે આનંદનો વિષય હતો, પરંતુ એ આઝાદી મળતી વખતે આપણને જે ભારત માતાના જે બે ટુકડા થયા, આમ તો ત્રણ, પૂર્વ પાકિસ્તાન, પશ્ચિમ પાકિસ્તાન અને ભારત, એના લીધે થઈને 1.5 કરોડ જેટલા લોકો વિસ્થાપિત થયા, 10થી 20 લાખ જેટલા લોકો મૃત્યુ પામ્યા, 75,000 જેટલી આપણી માતાઓ અને બહેનો દુષ્કર્મનો શિકાર બની. આવી જે હૃદયદ્રાવક ઘટનાઓ બની છે એને માટે એક આખો એક બીજો ડિબેટ આપણે કરવી પડે. એ પણ આપણે એટલા માટે યાદ રાખવાની છે કે ભવિષ્યમાં આપણા દેશનું એ વિભાજન ન થાય. એટલે એને માટેનો જે સ્મૃતિ દિવસની જે એમણે મનાવવાની વાત કરી છે એ ખરેખર આવકારદાયક એટલા માટે છે કે આવનારી પેઢીને પણ એની ખબર હોવી જોઈએ કે કેટલી મુશ્કેલી આપણને આઝાદી મળી છે. સાથે સાથે આનંદ એ વાતનો છે કે આ એ ભારત છે કે જ્યાં હવે ભારત ફૂડ સપ્લાયમાં સેલ્ફ સફિશિયન્ટ છે. યોગેશભાઈને અને ગિરધરભાઈ પણ મારી સાથે સંમત થશે કે 1960ના દાયકામાં અમેરિકાના PL 480 લાલ ઘઉં ત્યાંથી જહાજમાં આવે અને એ રેશનિંગમાં મળે અને એના રોટલા ખાવા પડતા હતા કે જ્યાં તે લોકો પશુઓને પણ નહોતા ખવડાવતા. એવી પરિસ્થિતિમાંથી આજે સેલ્ફ સફિશિયન્ટ ભારત થયું છે. મિલ્ક પ્રોડક્શનમાં સેલ્ફ સફિશિયન્ટ ભારત થયું છે. મિલ્ક પ્રોડક્ટ્સને આપણે આજે નિકાસ કરી રહ્યા છીએ. આપણા દેશમાં ડિજિટલ રિવોલ્યુશનનું આજે દરેક વિશ્વનો પ્રત્યેક દેશ, developed countries, France, Germany, Britain જેવા કન્ટ્રીઝ આપણને પૂછે છે કે આટલું મોટું ડિજિટલ રિવોલ્યુશન, તમે નાણાકીય વ્યવહાર એક માત્ર મોબાઈલ ફોન કે સ્માર્ટફોનના આધારે થાય એવું કેવી રીતે કરી શક્યા છો? એ સક્સેસ એ આપણી ભારત દેશની પ્રજાની સંગઠિત તાકાત છે. અને ટેકનોલોજીને એડપ્ટ થવા માટેની આપણી જે તૈયારી છે એને માટે ખરેખર આપણા દેશની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપવા ઘટે. એ જ રીતે જોવા જાવ તો યજ્ઞભાઈ, સૌથી વધારે આનંદનો વિષય એ છે કે આ દેશને 1949માં 29મી નવેમ્બરે બંધારણમાં સહી થઈ અને 26મી જાન્યુઆરી 1950થી બંધારણ આપણે ત્યાં લાગુ થઈ ગયું. આપણી જોડે આઝાદ થયેલા પાકિસ્તાનમાં 1974 સુધી બંધારણ ના બન્યું. ઝુલ્ફિકાર અલી ભુટ્ટો જયારે વડાપ્રધાન થયા ત્યારે તેમને ત્યાં વ્યવસ્થિત બંધારણ અસ્તિત્વમાં આવ્યું. ક્યાં 1947 અને ક્યાં 1974. એટલે આપણે બંધારણ 1951માં આપણે ચૂંટણી આયોજિત કરી શક્યા. એ પણ એક
આપને રોકવા માંગુ છું. યોગેશભાઈ, એક સવાલ હવે આપને કે આપણે ઘણા બધા ક્ષેત્રમાં આગળ તો વધ્યા, પણ હજુ એવું લાગે છે કે હજુ પણ અમુક અમુક ક્ષેત્રમાં ભારત પાછળ છે તેમ.
ગિરધરભાઈએ જેમ ઉલ્લેખ કર્યો એમ એ વખતે ટાંકણી પણ બનતી નહોતી, એને બદલે પિન ટુ પિયાનો આજે આપણે જે વિકાસ કર્યો છે, ભિલઈ સ્ટીલ પ્લાન્ટથી માંડીને ઘણા બધા એવા મોટા પ્લાન્ટો, કોંગ્રેસ સરકાર હોય કે ભાજપ સરકાર હોય, આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. અને ડોક્ટર હેમંતભાઈએ કહ્યું એ પ્રમાણે ટેકનોલોજી ક્ષેત્રે તો આપણે એટલા બધા આગળ વધ્યા છીએ કે અમેરિકામાં મોટી મોટી કંપનીના સીઈઓ મૂળ ભારતના હોય એવા લોકો છે. એટલે આપણી પાસે 1947માં જે ગુલામી કાળ હતો ત્યાર પછીનો આઝાદી કાળમાં આપણે એટલા બધા આગળ વધ્યા છે કે બીજા દેશો પણ આપણી પાસે ટેકનિશિયનોની માગણી કરતા થઈ ગયા. અન્ન ક્ષેત્રે આપણે સેલ્ફ સફિશિયન્ટ થયા ત્યારે મને યાદ આવે છે કે હું નાનો હતો ત્યારે પેલા અનાજની લાઈનમાં ઊભો રહેતો હતો અને પેલું કાર્ડ બતાવું ત્યારે આપણને કેટલું અનાજ મળતું હતું અને એમાં ઘરના બધા ખાઈ શકીએ કે કેમ એવા સવાલ હતા. એને બદલે આજે આપણે, મને હમણાં જ એવું ખબર પડી કે ઘઉં અને ચોખા આપણે એક્સપોર્ટ કરી રહ્યા છે અને એના માટે જુદા જુદા દેશો નરેન્દ્રભાઈ મોદી પર દબાણ લાવી રહ્યા છે કે ભાઈ અમને આપો. આ પરિસ્થિતિ જો બદલાઈ હોય તો આપણે ખૂબ આગળ વધ્યા છે. પણ સાથે સાથે મારા જેવા વિશ્લેષકની એક વાત જરા કહેવાનું મન થાય છે કે આપણે આર્થિક ક્ષેત્રે કેટલા બધા પછાત હતા, એને બદલે આજે પાંચમી અર્થવ્યવસ્થા તરીકે આપણે જાણીતા થયા છે અને એવું કહેવાય છે કે ટૂંક સમયમાં આપણે ત્રીજી અર્થવ્યવસ્થા તરીકે દુનિયામાં જાણીતા થઈશું. પણ એ અર્થવ્યવસ્થામાં આપણે આગળ વધ્યા, પણ હું મારી આજુબાજુ જે ગરીબોને જોઉં છું અને સરકાર પોતે કબૂલ કરે છે કે 80 કરોડ લોકોને અનાજ સરકારે પૂરું પાડવું પડે છે. એટલે ગરીબી જે છે એ દૂર કરવામાં, ભલે ઇન્દિરાજીએ ગરીબી હટાવો સૂત્ર આપ્યું ત્યારથી માંડીને આજ સુધી ગરીબી હટાવવા માટેના બધા પ્રયત્નો થયા હશે, પણ હજુ ડે બાય ડે ગરીબોની સંખ્યા વધતી જાય છે. ઓફકોર્સ સરકાર એવો દાવો કરે છે કે ગરીબોની આટલા ટકાવારી ઘટી છે. આ બધી ટકાવારીનું હું સ્ટેટિસ્ટિકનો વિદ્યાર્થી નથી એટલે મને સમજ નથી પડતી, પણ હું જે જે નાના નાના ગામડાઓમાં, ઝૂંપડપટ્ટીઓમાં ફર્યો છું ત્યાં ભાગ્યે એકવાર ખાવા મળતું હોય છે અને સરકાર જે અનાજ આપે એ અનાજમાંથી એમનું જીવન ચાલતું હોય છે. એટલે આપણે હજુ સ્વતંત્ર થયા, આઝાદ થયા, પણ આ બધાનું જીવન ધોરણ જે સુધરવું જોઈએ. અંબાણી અદાણીની વાત ભલે ગિરધરભાઈએ કરી, પણ એ બીજા બધા જે છે એ બધા તો હજુ ત્યાંના ત્યાં જ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આઝાદી પહેલા પણ આવા ભીખમંગાઓ હતા અને ખાવાનું ભારે પૂરું પડતું નહોતું, એવા લોકો હજુ પણ છે. એની વાત છે.
યોગેશભાઈ, એક સવાલ આપને થોડોક ટૂંકમાં મને જવાબ આપજો. પહેલાના સમયની વાત કરીએ આપે, અત્યારના સમયની પણ વાત કરીએ, એટલે કે હું અત્યારે 2024ની જ વાત કરી રહ્યો છું, રાજકારણમાં કેટલો બદલાવ જોવા મળ્યો?
પહેલા આઝાદી પહેલા તો કોઈ પક્ષ હતો જ નહીં, એ કોંગ્રેસ માત્ર પક્ષ હતો, પણ એ કોંગ્રેસ માત્ર આઝાદી મેળવવા માટેના ધ્યેય માટેનો પક્ષ હતો. અને ત્યાર પછી પંડિત નહેરુએ જ્યારથી શાસન સંભાળ્યું ત્યારથી માંડીને 70 વર્ષ સુધી કોંગ્રેસે ભારતનું સ્થાન મેળવ્યું. પણ એ વખતે એવી કોઈ ખેંચાખેંચી નહોતી જે આજે જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીની જ વાત કરું તો અટલ બિહારી વાજપેયી અને અડવાણીના સમયનો જે ભારતીય જનતા પાર્ટી હતી એ આજે એ પાર્ટી રહી નથી, આજે કંઈક જુદી પાર્ટી છે. અને પાર્ટીમાં વિખવાદો હોય, ખેંચાખેંચી હોય, કોંગ્રેસમાં પણ એ પરિસ્થિતિ હોય. એટલે આ રીતે રાજકીય અસ્થિરતા જેને આપણે કહીએ એ કદાચ આપણને આગળ લઈ જવાને બદલે પાછળ લઈ જશે એવો ડર મને લાગે છે.
ઓકે ઓકે, ગિરધરભાઈ, ભારતના બદલાતા જતા સમયની સાથે અત્યારના સમયની વાત કરું, કેવો વિકાસ થયો આપના મત અનુસાર?
એકદમ ભૌતિક વિકાસ 100% થયો છે, પણ માનસિક વિકાસ જે પ્રકારે થવો જોઈએ, જે પ્રકારે માણસ તંદુરસ્ત વિચારવો જોઈએ, એ તંદુરસ્તી માણસ વિચારવાની જે છે એ હાઈજેક થઈ ગયો ને એવું મને લાગે છે. ગલવાન ઘાટી ઉપર આપણે શહીદો, આપણા સૈનિકો શહીદ થાય એ વિષયની ચર્ચા કરવી હોય તો આપણે બીએ. પુલવામામાં આપણા સૈનિકો શહીદ થાય એ વિષયની મુક્ત મને ચર્ચા કરવી હોય તો કોઈ ટીવીનું પ્લેટફોર્મ ન મળે. બીજા કોઈ ભ્રષ્ટાચારના મુદ્દાની ચર્ચા કરવી હોય તો માણસ બીતો બીતો વાત કરે. આ જે સિચ્યુએશન આવી છે એ સિચ્યુએશન ખરેખર આવવી જોતી નહોતી. આપણે ત્યાં શું થાય છે, કોમવાદી વાત આવે ને તો ભારત દેશના તમામ ટીવી ચેનલ, મોટા ભાગના ટીવી ચેનલ માત્ર ને માત્ર સવારથી સાંજ સુધી એ વિષય ચલાવે છે. ચાલવો શું જોઈએ કે ચીને ભારત દેશની અંદર સરહદમાં આવીને ગામડા બનાવ્યા છે, તો એ વિષય ચાલવો જોઈએ. એ વિષય દેશની એક એક માણસની ચિંતાનો વિષય હોવો જોઈએ. ચીન છે એ બ્રહ્મપુત્રા નદી ઉપર મોટો ડેમ બનાવે છે અને જો એ ડેમ
જો કે પછી ચર્ચા થતી નથી.
મહત્વના આ દેશના મહત્વના મુદ્દા ચર્ચાતા નથી, મહત્વના નથી એ મુદ્દા ચર્ચાય છે. આપણા દેશની દીકરીને બળાત્કારની ફરિયાદ વાળા વિષયમાં ઉપવાસ કરવા પડે આવું વ્યવસ્થા આપણે આપવી જોઈએ કે નહીં, એ ફરિયાદ છે પોલીસ તરફથી.
ચલો ઓકે ગિરધરભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે. હેમંતભાઈ, હવે જે ગિરધરભાઈએ પણ સવાલ કર્યા છે તેનો તો જવાબ આપજો. સાથે સાથે હજુ પણ ક્યાંક નો ડાઉટ તમે ત્રીજી અર્થવ્યવસ્થા બનવા તરફ અત્યારે તો આગળ વધવાની બાબત કહો છો, પણ હજુ આર્થિક અસમાનતાને લઈને સવાલ યથાવત જોવા મળી રહ્યા છે.
યજ્ઞભાઈ, પહેલા તો આખી ચર્ચા માટે હું નિર્માણ ન્યૂઝના સૌ સંચાલકો અને તમને ખાસ વિશેષ અભિનંદન આપું કે વિષય ખરેખર આજે જે ચર્ચાઓ જોઈએ સાંપ્રત સમયમાં એ વિષયને આજે પસંદ કરીને તમે આ વાર્તાલાપ ગોઠવ્યો છે, એને માટે તમને ખરેખર હૃદયપૂર્વકના અભિનંદન આપું. જ્યાં સુધી ગિરધરભાઈએ વાત કરી, મારી ઈચ્છા નહોતી કે આને એક પાર્ટીશન એટીટ્યુડ સાથે અથવા પાર્ટી પોલિટિક્સ સાથે જોડીએ, પણ ગિરધરભાઈએ જ્યારે છેલ્લે તેમના જે બીજા ભાગમાં વાત કરી તો મને એનાથી થોડું દુઃખ થયું કે ચીને આપણે સરહદમાં ગામડા બનાવ્યા એવું જયારે કહેતા હોય ત્યારે આવી ઓથેન્ટિક વાત આપણી પાસે ન હોય, આર્મીએ જેને એ બાબતને રિફ્યુટ કરી હોય ત્યારે કમસે કમ આપણી આર્મીના જે રિપોર્ટ છે એના ઉપર તો આપણે વિશ્વાસ કરીએ. અને જ્યાં સુધી વાત છે, આ દેશમાં છેલ્લા 10 વર્ષમાં લોકશાહી મજબૂત થઈ છે ને એનું એક જ ઉદાહરણ છે, એક પણ વિરોધ પક્ષના રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન નરેન્દ્રભાઈના શાસનકાળમાં લાગ્યું નથી. આ એવા પ્રધાનમંત્રી મળ્યા છે કે જેણે જ્યારે જ્યારે ચૂંટાઈને સંસદમાં પ્રવેશ કર્યો છે ત્યારે સંસદને ચોપાટ ઉપર એમણે ત્યાં પોતાના નમન અને વંદન કર્યા છે અને બંધારણને નમન અને વંદન કર્યા છે. મને એવું ચોક્કસપણે
હેમંતભાઈ, આર્થિક અસમાનતાને લઈને શું કહેશો? ટૂંકમાં મને કહેજો, મારી જોડે થોડોક સમય ઓછો છે.
હું એવું માનું છું, જે સત્તાવાર આંકડા છે એ પ્રમાણે આજે દેશની 130 કરોડની વસ્તીમાંથી લગભગ 7 થી 8% વસ્તી, એટલે યજ્ઞભાઈ જોવા જાઓ ને તો મને એવું લાગે છે કે 20 કરોડ જેટલા લોકો હવે બિલો પોવર્ટી લાઈન છે. છેલ્લા 10 વર્ષમાં તો 23 કરોડ જેટલા લોકો પોવર્ટી લાઈનથી ઉપર આવ્યા એવું આપણો રિપોર્ટ કે છે અને વર્લ્ડ બેંકના રિપોર્ટ પણ કે છે.
ઓકે,
એટલે એમાં નરેન્દ્રભાઈની સરકાર જ કે છે એવું નથી, આ આંકડા વિશ્વમાં માન્યતા પ્રાપ્ત આંકડા છે.
જી જી જી, ચલો ઓકે ઓકે
અને મને એવું ચોક્કસપણે લાગે છે કે જો 130 કરોડ દેશમાંથી 110 કરોડ લોકો જો પોવર્ટી લાઈનની ઉપર હોય, યોગેશભાઈ કહેતા હતા કે 80 crore લોકોને અનાજ આપીએ છીએ, પણ અનાજ આપીએ છીએ ડઝ not mean કે બધા જ પુઅર ફેમિલી છે.
okay okay okay, જી,
We are supporting the food grain.
આ તો તમારા આંકડા હતા એટલે અત્યારે તો સવાલ થયો. ચલો ઓકે, કઈ વાંધો નહીં.
ના ના, યસ,
તો એક બાજુ જે રીતે આઝાદીના સમયની તો વાત કરી રહ્યા છીએ, ઘણી બધી બાબતો અત્યારે હાલ તો જે ચર્ચાઈ, ઘણા બધા મુદ્દાઓ પણ અત્યારે હાલ તો જોવા મળ્યા, પણ હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હવે ભારત અત્યારે હાલ તો કઈ રીતે આગળ વધશે અને કયા નવા અત્યારે હાલ તો એમ કહેવાય ને કે આયામો અત્યારે સર કરશે. તેની સાથે હેમંતભાઈ, ગિરધરભાઈ, યોગેશભાઈ, આ ત્રણેય આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.